આજે ઓપરેશન શિલ્ડ અંતર્ગત rajkot ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં કુલ ત્રણ તબક્કા છે. પ્રથમ જે તબક્કો છે એમાં જે એક્ટિવ રિકોલ, એટલે જે અમારા સિવિલ ડિફેન્સના વોલન્ટિયર્સ છે એમને મેસેજ મોકલીને જાણ કરવામાં આવી હતી, એમનું રેસ્પોન્સ ટાઈમ જોવામાં આવ્યું હતું અને એનસીસીના વોલન્ટિયર્સ, એસઆરપીના વોલન્ટિયર્સ સાથે એક તાલીમ સેશન ત્યારબાદ ગોઠવવામાં આવ્યું હતું, જે પૂર્ણ થયું છે. એમાં ફાયર એન્ડ ઇવેક્યુએશન, ફર્સ્ટ એડની તાલીમ આપવામાં આવી હતી. ત્યારબાદ છ પિસ્તાલીસે અમને પ્રાથમિક શાળા માધાપરમાંથી ફોન આવતા કે અહીંયા ડ્રોનનું સ્વાર્મ અટેક થયું છે, ત્યારે તંત્રને એક્ટિવેટ કરવામાં આવ્યું હતું. એમાં પોલીસ તંત્ર, ફાયર તંત્ર, હેલ્થ તંત્રને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. સેટેલાઇટ ફોન દ્વારા જે ડીઈઓસી છે ત્યાં જાણ કરવામાં આવી હતી અને આશરે વીસ લોકોનું ઇવેક્યુએશન જે છે એ કરવામાં આવ્યું છે. હવે જે ત્રીજો તબક્કો છે એ ટૂંક સમયમાં સ્ટાર્ટ થશે આઠ વાગે, જેમાં બ્લેકઆઉટની પ્રેક્ટિસ કરવામાં આવશે.
મિનિટોમાં તંત્ર પહોંચી ગયું અને તાત્કાલિક ઘાયલોને સારવાર પણ અપાઈ.
જી, હજી સિવિલ હોસ્પિટલમાં ઘાયલો માટે સ્પેશિયલ જે વોર્ડ છે ત્યાં એ લોકોને દાખલ કરવામાં આવ્યું છે અને ત્યાં રક્તદાનનું પણ ડેમોન્સ્ટ્રેશન રાખવામાં આવેલું છે.
ખાસ લોકોને ગભરાવાની જરૂર નથી, શું મેસેજ આપશો?
જી, rajkot જિલ્લા તંત્ર જે છે એ પૂર્ણતઃ સજ્જ છે. તમામ જે લાઇન ડિપાર્ટમેન્ટ છે, એજન્સીઓ છે, એમાં સંકલન પૂર્ણતઃ સુચારુ રીતે યોગ્ય છે.
આયોજન છે તે કરવામાં આવ્યું છે અને જે લોકો છે તેમને
એક સરકારી સ્કૂલના છે.